ભુજ Pgvcl દ્વારા પ્રિમોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી. Report by Karan Vaghela, Bhuj.
હાલમાં અમારે ભુજ વિભાગીય કચેરી હેઠળ 8 સબ ડિવિઝન આવે છે, તે તમામમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલુમાં છે. હાલમાં ભુજમાં કુલ ટોટલ 26 અર્બન ફીડર આવે છે. એમાંથી 17 ફીડરમાં અમે પ્રી મોન્સૂનની કામગીરી પૂરી કરી છે, બાકીના ફીડર્સની કામગીરી ચાલુ છે. ટોટલ 68 જેજીવાય ફીડર છે અમારા, એમાંથી પણ 19 ફીડરની કામગીરી પૂરી થઈ ગઈ છે અને બાકીના ફીડર્સમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલુમાં છે. એજી ફીડર્સ અમારા ટોટલ 198, 199 છે, 199 ફીડર. એમાં પણ હાલમાં અમારી પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે. અમારી કોન્ટ્રાક્ટરની ડિપાર્ટમેન્ટલ ટીમો થ્રુ અમે અત્યારે આ બધી કામગીરી કરાવી રહ્યા છીએ અને સાથે સાથે જ્યાં બાવળ, ગાંડા બાવળને એ બધી લાઈનો છે એમાં અમે જેસીબીને એ રીતના રાખીને કામગીરી ચાલુ કરાવી છે. એની માટે અમે દરેક સબ ડિવિઝનમાં હમણાં વર્ક ઓર્ડરની પ્રોસેસ કરી દીધેલ છે અને હાલમાં એ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ચાલુમાં જ છે કે જ્યાં તૂટી ગયેલી તો ફેન્સિંગ નહીં, પણ જ્યાં કોઈ ફેન્સિંગ નથી જ ત્યાં એ લોકો ફેન્સિંગ નવી કરી રહ્યા છે. જ્યાં ફેન્સિંગ તૂટી ગયેલી છે કે ખુલી ગયેલી છે ત્યાં અમારા ડિપાર્ટમેન્ટલ સ્ટાફ દ્વારા અંદર સાફ સફાઈ કરવાનું અને ફેન્સિંગનું રિપેરિંગ કરવાનું ચાલુ છે.